બે ત્રણ એક બે ત્રણ એક બે ત્રણ.
ચલો બાળકો બધા મજામાં?
હા નમસ્તે ગુડ મોર્નિંગ નમસ્તે નમસ્તે
Morning good morning નમસ્તે. હા નમસ્તે. અત્યારે આપણે શેના વિશે ભણીએ છીએ?
પાણી પાણી છે
પાણી વિશે ભણીએ છીએ. શેના વિશે ભણીએ છીએ?
પાણી છે
તો આપણે પાણીના ઉપયોગો વિશે ભણી ગયા ને કે આપણે ક્યાં ક્યાં વાપરીએ છીએ પાણી?
હા પીવા માટે માટે પીવા માટે
પીવા માટે, વાસણ ધોવા માટે, પોતું કરવા માટે, નાહવા માટે, પછી બ્રશ કરવા માટે, પછી કપડાં ધોવા માટે, જમવા બનાવવા માટે.
વાસણ કરવા માટે બ્રશ કરવા માટે નાવા માટે બ્રશ કરવા માટે કપડાં ધોવા માટે જમવા બનાવવા માટે
બરોબર ને? તો આપણે પાણીનો કેટલો બધો ઉપયોગ, હા, ગાડી ધોવા માટે.
ગાડી ધોવા માટે ગાડી ધોવા માટે
તો આપણે કેટલો બધો પાણીનો ઉપયોગ કરીએ છીએ. જો પાણી ના હોય તો આપણે જીવી શકીએ?
ના
ના જીવી શકીએ. આપણે પણ ના જીવી શકીએ અને પ્રાણી પક્ષી પણ ના જીવી શકે. પાણી પાણીનો તમને આ જુઓ, મેં આમાં પાણી ભર્યું છે અને આ ત્રણ વાટકીઓ છે.
બકારી જો.
જોજો હા, ત્રણ વાટકીમાં હું પાણી ભરું છું.
એ જોઈ લો.
અમન કોઈ કહેશે કે આ પાણીનો કલર કયો છે?
બ્લુ
હોય કલર પાણીનો? કોઈ કલર હોય નહીં.
ના
પાણીનો કોઈ કલર હોય નહીં. તમે પાણી પીવો છો તો એનો કોઈ સ્વાદ આવે છે પાણીનો? ખાટું લાગે પાણી?
ના ના ના
તીખું લાગે પાણી? ગળ્યું લાગે? તો પાણીનો કોઈ સ્વાદ હોય નહીં અને પાણીનો કલર પણ ના હોય.
નહીં
છે પાણીનો કોઈ કલર? નથી ને? હવે જુઓ, હવે આ આ ડબ્બીમાં કયો કલર છે? આ કયો કલર છે?
લીલો લીલો
લીલો કલર છે ને? હવે જો હું લીલો કલર, આ લીલા કલરનો હું પાણીમાં નાખી દઉં
ના લીલો થઈ ગયો
તો પાણીનો કલર કયો થઈ ગયો?
બસ હરખા બે
લીલો લીલો
બેજો પાછા.
બે
બેજો બધા.
લીલો થઈ ગયો.
બે જુઓ.
સરસ. જો લીલો થઈ ગયો ને?
બેન જુઓ.
બેજો આમ સીધા પાછા.
હવે એમ કહો, આ કયો કલર છે?
ઇન્જેક્શન નથી કલર બધો.
આ કયો કલર છે?
ઇન્ચી કલરની.
પીળો પીળો
પીળો કલર છે. તો જુઓ, હા, હું પીળા કલરનો પાણીમાં
અરે વાહ.
ના
નાખીશ
પીળો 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 હા
તો કયો કલર થઈ ગયો પાણીનો? પીળો કલર થઈ ગયો ને? સરસ. ચલો, હવે આ કયો કલર છે?
વાદળી
વાદળી કલર છે. તો આ વાદળી કલરને પણ હું પાણીમાં નાખીશ. જોજો.
થઈ ગયું વાદળી.
તો તમે જોયું જોયું ને કે પાણી.
પાણીના પોતાનો કોઈ કલર હોય નહીં.
નહીં.
એની અંદર આપણે જે કલર નાખીએ એવા કલરનું પાણી થઈ જાય.
થઈ જાય
આમાં આપણે લીલો કલર નાખ્યું તો કયા કલરનું પાણી થઈ ગયું?
પીળો.
લીલો. આમાં આપણે પીળો કલરનું નાખ્યું એટલે કેવું પાણી થઈ ગયું?
પીળો. પીળો.
પીળો. અને આમાં વાદળી નાખ્યું તો કયો કલર થઈ ગયો?
વાદળી વાદળી વાદળી
વાદળી. તો પાણીનો પોતાનો કોઈ કલર હોય નહીં.
નહીં.
તો તમને ખબર પડી?
હા
તો પાણીનો કોઈ કલર હોય ના હોય, પણ એની અંદર જે કલર નાખો એ કલરનું પાણી થઈ જાય.
હા થઈ જાય થઈ જાય
તો આમાં કંકુ નાખો તો કંકુ વાળું પાણી કયા કલરનું થઈ જાય?
લાલ લાલ
લાલ કલરનું થઈ જાય. તો આપણે જે કલર નાખીએ એવા કલરનું પાણી થઈ જાય.
લાલ એ મેડમ કાળો કંકુ નહીં કે તો કાળો થઈ
હા, તો કાળો કાળો કલર નાખીએ તો કાળું પાણી થઈ જાય.
મેડમ મેડમ અમાર ઘરે.
સફેદ કલર નાખો તો સફેદ પાણી થઈ જાય. થઈ જાય ને?